અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મૌલિક.
ગામ?
હરિપર.
હવે તમને શું તકલીફ હતી?
મને હાથમાં અહીંયા હાથના જોઈન્ટમાં દુખતું હતું.
જોઈન્ટમાં દુખતું હતું, ઊંચો કરો ત્યારે.
હા.
હવે આજે આપણે પહેલો દિવસ છે તો ફરક શું છે?
હમ. અત્યારે સારામાં સારું છે, સો સો ટકા.
રેડી?
હા.
ઊંચો કરો છે. રેડી?
હમ.
દુખાવો છે ક્યાંય?
ના.
અત્યારે તમને હમણાં વજન એ ઉપડાયો, અંદાજે પચાસ કિલો તો જેવો ઉપાડ્યો હશે ને તમે?
હા. હા, પચાસ આરામથી.
હવે એમાં દુખો કાંઈ?
ના, જરાય નહીં, અત્યારે સારામાં સારું છે.
જરા કાંઈ નથી દુખો ને? બીજાને શું કહેવા માગો?
આવું કંઈ હોય તો ખોટી દવા પીવા કરતાં એક્યુપ્રેશરના પોઈન્ટ કરવા સારા છે, વગર દવાએ.
વગર દવાએ સારું થાય છે. તમને ફાયદો થયો એટલે તમે કહો.
હા.
હવે તમે અહીંયા કેવી રીતે પહોંચ્યા?
અરે, આખું ફેમિલી અહીંયાથી સારું થયું એટલે પછી મેં ટ્રાય કરી, હા.
તમે ચાલુ કર્યો, બરાબર ને?
હમ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.